રાપર નગરપાલિકા દ્વારા બાર પોઈન્ટ ચાલીસ કરોડના વિકાસ કાર્યોનો ખાતમુહૂર્ત અને લોકાર્પણ. આજ રોજ રાપર શહેરમાં રાપર નગરપાલિકા દ્વારા કુલ રૂપિયા બાર પોઈન્ટ ચાલીસ કરોડના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બસો સાડત્રીસ લાભાર્થીઓને આવાસ યોજના અંતર્ગત મકાનના વર્ક ઓર્ડર એનાયત કરાયા હતા. ઉપરાંત વિવિધ કોન્ટ્રાક્ટરોને પણ વર્ક ઓર્ડર આપવામાં આવ્યા હતા. અતિવૃષ્ટિ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનારા નગરપાલિકા કર્મચારીઓને સન્માનપત્રો એનાયત કરીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. કાર્યક્રમ રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજાના વરદ હસ્તે યોજાયો હતો. આ અવસરે રાપર નગરપાલિકા પ્રમુખ શ્રી ચાંદભાઈ ઠક્કર, રાપર શહેર ભાજપ પ્રમુખ શ્રી લાલજીભાઈ કારોત્રા, રાપર તાલુકા ભાજપ પ્રમુખ શ્રી નસાભાઈ દયા, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી લક્ષ્મણસિંહ સોઢા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહમાં રાજકીય, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રના આગેવાનો, હોદ્દેદારો, પદાધિકારીઓ, સદસ્યો, સરપંચો તેમજ નગરજનો અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન વિકાસ કાર્યોને લોકો તરફથી પ્રશંસા મળી હતી તથા આવાસ યોજનાના લાભાર્થીઓએ સરકાર અને નગરપાલિકાના આ પ્રયાસોને કદર કરી હતી.